સુરેન્દ્રનગર જિલ્લાના હાઈવે ઉપર હોટલમાં મામલતદાર અને સુરેન્દ્રનગર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની સંયુક્ત ટીમે સપાટો બોલાવ્યો હતો. સત્તર દુકાનો અને હોટલમાં ચેકિંગ હાથ ધરાયું હતું, ત્યારે મામલતદાર ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સની સંયુક્ત કામગીરીમાં સત્તર જેટલી દુકાનોને હોટલ ચેકઅપ કરાયા હતા. પાંત્રીસ જેટલા ચીજવસ્તુઓના નમૂના લેવાયા હતા. એક્સપાયરી ડેટ વાળી પનીર સહિતની ચીજવસ્તુનો નાશ કરવામાં આવ્યો હતો. વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, જેમાં લખતર પંથકમાં મામલતદારની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારી દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગમાં લખતરમાં આવેલ અલગ અલગ મીઠાઈ ફરસાણની દુકાનો તેમજ હોટલમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અલગ અલગ હોટલમાં ફરસાણ તેમજ મીઠાઈમાં પાંત્રીસ જેટલા નમૂનાઓ એકત્રિત કરાયા હતા. જેમાં હાઈવે ઉપર આવેલ ઉમિયા હોટલ, રામ ઝૂંપડી હોટલ જેવી અલગ અલગ હોટલમાંથી પણ ચેકિંગ કરાયું હતું.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર. આગામી સમયમાં દિવાળી જેવા તહેવારો આવતા હોય, પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે હેતુથી લખતર ખાતે આવેલ મીઠાઈની દુકાનો, ફરસાણની દુકાનો, નાસ્તાની દુકાનો તથા હોટલોમાં ફૂડ અને સેફ્ટી કચેરીના અધિકારી સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જેમાંથી અલગ અલગ પ્રકારના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને જે નાશપત્ર કરવા થતો જથ્થો નાશ કરવા કરવામાં આવેલો હતો.
Piyush Savaliya, Food Safety Officer, Food and Drug, Surendranagar.
આજરોજ કેટલા કેટલા તમે ચેકિંગ કર્યા? કઈ કઈ દુકાનો ને કઈ કઈ હોટલો?
ઉમ, આજરોજ અમે અ, લખતર મુકામે ફરસાણ મીઠાની દુકાન, નાસ્તાની દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોમાં આજે ચેકિંગ કરવામાં આવેલું અને એમાં આશરે રો મટીરિયલ્સના, પ્રિપેર ફૂડના, પછી તૈયાર રાંધેલ ખોરાકના જેવા આશરે પાંત્રીસ જેટલા નમૂના લેવામાં આવેલા.
એમાં કઈ કઈની અંદર એક્સપાયરી, કઈ કઈ હોટલોમાં નીકળ્યું?
એમાં આપણે બે ત્રણ હોટલની અંદર એક્સપાયર માલ જે નીકળેલો છે એનો નાશ કરેલો સ્થળ ઉપર જ.